અત્યારે હાલમાં આવી મોટી ખબર. હાલ રાજ્યમાં વરસાદી માહોલ ચાલી રહ્યો છે, તો બીજી તરફ આગામી શનિવારથી ગણેશ ચતુર્થીનો તહેવાર શરૂ થઈ રહ્યો છે, જેને લઈને તડામાર તૈયારીઓ શરૂ થઈ રહી છે. ત્યારે પાદરાના ડબકા ગામે એક આઘાતજનક ઘટના સર્જાઈ છે, જેમાં ગણેશને પંડાલ બાંધી રહેલા 15 એકસાથે યુવકોને કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજતા વાતાવરણમાં ગમગીન બની ગયું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર પાદરા તાલુકાના ડબકા ગામે 15 યુવકોને કરંટ લાગવાની ઘટનાથી ભક્તિમય માહોલ શોકમય બની ગયો હતો. ડબકા ગામે આવેલા વેરાઈ માતાના મંદિર પાસે ગણેશ પંડાલ બાંધી રહ્યા હતા, તે દરમિયાન લોખંડની એંગલ હાઈ ટેન્શન લાઇનને અડી જતા 15 યુવકોને અચાનક કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવકનું મોત નીપજ્યું છે, જ્યારે 14 યુવાનોને શરીરના અલગ અલગ ભાગો પર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવકોને તાત્કાલિક સારવાર અર્થ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે આ મામલે પ્રાથમિક તપાસ શરૂ કરી દીધી.